જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, મહાદેવ અને રામ રામ બધાને. તમારું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને હમણાં આપણે ઉઠી ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. હવે જઈશું મહાદેવના મંદિરે, અલકેશ્વર મહાદેવના મંદિરે જઈશું. અને પૂજા કરીને વળી ને છાપા ચાલુ થઈ ગયા. આજ લાગે છે કોલેજ જવા ચડશે નહીં. આપણે દીવાબત્તી થઈ ગયા છે. કૃષ્ણના દર્શન કરી લ્યો. આ આપણા રાધાજી બેઠા છે અને આ આપણો કાનો બેઠો છે, ડાકોરનો ઠાકોર, અને આપણા માતાજી બેઠા. તો આજે આપણે કોલેજ નથી ગયા. વરસાદ આવતો હતો, સવારના પોરમાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. હું ઉઠ્યો હતો ત્યારથી વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો અત્યારે શાંત થયો છે. તો સવારના ભાગમાં વરસાદ ચાલુ હતો એટલે આપણે કોલેજ ન જઈ શક્યા. અને એક વસ્તુ હજુ ઈ કે હું લાવ્યો છું આપણે પટ્ટીઓ. આ હું તો પટ્ટી કહું છું, હવે આને શું કહેવાય નથી ખબર. આ પટ્ટીઓ લાવ્યો છું. આ પટ્ટીઓ લાવવાનું કારણ ઈ કે આપણે આ બેઠા છે ને બે જણા, આ બે જણા ઈ કે આજ તું કોલેજ ન જા કે મારા હાટું કપડાં બનાવો, અમારા બે જણા હાટું કપડાં બનાવો, આજ તને કોલેજ નથી મોકલવો. તો આ બે જણા હાટું કપડાં બનાવવાના. આ પટ્ટી હું કાલ લઈ આવ્યો હતો. એક આ પીળા કલરની છે, એક મરૂન કલર જેવી છે ને એક સોનેરી કલરની છે, અને બીજા મોતીડા પડ્યા છે થોડા ઘણા. તો આપણે આજે આમના કપડાં બનાવવાના. ભોગ ચડી ગયો છે, ભોગ ખાઈ પણ લીધો છે, અને હવે આમના કપડાં બનાવી પછી મળું. અને ઘણા લોકો એમ કહેતા હતા મને કે તમારી કોમેન્ટ ઓન નથી. મેં કોમેન્ટ ઓન કરી નાખી છે. એમાં મારે અપલોડ કરવામાં જરાક ભૂલ થઈ હતી, વ્લોગ અપલોડ કરવામાં એ મેં ભૂલ સુધારી અને કોમેન્ટ થઈ ગઈ છે ચાલુ. હવે તમે બધા કોમેન્ટ કરી શકો છો. અને બીજી વાત તો એ કે સવારના ભાગમાં જે મારો અવાજ સાવ ધીમો આવે છે એનું કારણ એ છે કે ઘરમાં બધા સૂતા હોય, ઘરમાં બધા સૂતા હોય એ કારણે હું જોરથી ન બોલી શકું, તો એ કારણ છે મારે ધીમું બોલવાનું. અને હવેથી એનમાં સુધારો આવી જશે. આગળ મળું તમને જ્યારે કપડાં બનીને તૈયાર થઈ જશે તો એ દેખાડી દઈશ. બિગ અનાઉન્સમેન્ટ જે કરવાની છે એ તમને સાંજેકના સાંભળવા જડશે. મળી કા પછી હજુ ક્યાંય આગળ જવાનું હશે, કાંઈ નવું કંઈ હશે તો એ હું તમને કહીશ. અત્યારે તો કંઈ છે નહીં. બીજી વાત તો એ આજ આપણા ફેવરેટ શાક થાય છે, આપણું ફેવરેટ શાક થાય છે કાબુલી ચણાનું.
કોને કોને ભાવે કાબુલી ચણાનું શાક? મારું તો બહુ જ ફેવરેટ છે. હમણાં કાબુલી ચણાનું શાક કોને કોને ભાવે કહેજો. કોમેન્ટ તો ઓન થઈ ગઈ છે હવે આપણને. અને બીજી વસ્તુ એ બધાએ કીધી છે કે વ્લોગ બહુ નાનો હોય છે, અમુક અમુક વ્લોગ બહુ નાના હોય છે. તો આપણે હવે એ ટ્રાય કરશું વ્લોગ જરાક મોટા થાય. અને આજ છે મંગળવાર અને આપણો છે ઉપવાસ, તો આપણે એકટાણું અને સાંજના ટાઈમે કરશું આપણે ફરાળ. આ એક અપડેટ આપવાની હતી, રહી ગઈ હતી, ભૂલી ગયો હતો કે આજ શાક થાય છે, તો એ એક અપડેટ આવી ગઈ. અને આ વરસાદના કારણે કપડાં ઘરમાં સુકાય છે તો એ ઇગ્નોર કરજો. બનાવતા હતા રાધા કૃષ્ણના કપડાં. રાધા કૃષ્ણના કપડાં આપણે એક જોડી જ રાધાજીની પૂરી થઈ છે અને એક કાનુડાની બની છે. જે એક આ છે, કાનુડાના બની ગયા છે કપડાં, કાનુડા બની ગયા છે. અને બીજું તો નીચે બને છે, બે જોડી હજુ બને છે. અને પથારો તો છે જ રૂમમાં. અને બીજું તો ઈ કે લાકડા કાઢીને રાખી દીધા છે. આ લાકડાથી એને આપણે ગણપતિ બાપાનો જે પ્લેટફોર્મ આવે છે ને એ બનાવવાનો છે. અને હજુ મારે એક મંદિરે જવાનું છે, અહીંયા એક ડેકોરેશન કર્યું છે તો એ જોવા જવાનું છે, તો એ યાદથી જવાનું છે, ભૂલી ન જવું તો સારું. હમણાં જ જઈએ, હું જોતો હું બીજો હમણાંનો અપડેટ આવશે. જમી લીધું છે, હવે જમીને આ કરવા બેઠો છું. અને કાલનો વિડીયો એડિટ કરવાનો બાકી છે, એ એડિટ કરવાનો છે. અને સાંજેકના જોઈએ હવે શું થાય છે, સાંજેકના મળી. સ્વામિનારાયણના મંદિરે આ જે હિંડોળો છે ને એને શણગારવાનો છે. તો સ્વામિનારાયણનું મંદિર છે ધનાળાનું, અને આ હિંડોળો શણગારવાનો છે. આની વાત કરતો હતો, શણગારીને પછી તમને દેખાડું. આવી ગયા સ્વામિનારાયણના મંદિરે વસ્તુ લઈને, ડેકોરેશનની વસ્તુ. અને પંખો ચાલુ કરી દે, ગરમી થાય છે બહુ. તો હવે ડેકોરેશન કરીને પછી મળું તમને. વિઘ્ન આપવા માટે આવી ગયા છે મિતભાઈ. હજુ રાજદીપસિંહ આવવાના બાકી.
હાલો, હું જમીન આવું ભાઈ. હો, અહીંયા બેહો, બીજું બીજું.
હા હા, ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે, નાનું મોટું એવું કરી દીધું છે. બહુ સામગ્રી થતી નહીં એટલે આ રહ્યું.
કેવું લાગ્યું કે જો ડેકોરેશન? ડેકોરેશન કરીને આપણે આવી ગયા ઘરે. અને આ જો ડેકોરેશન થયું, અંદર થોડી ઘણી વસ્તુ છે એ રાખી દઈએ અહીંયા. અને આ તમે જો, રાધા કૃષ્ણના કપડાં બનાવવા સહેલા નથી, આવડો પથારો પડ્યો છે. આજે તો ઘણું કામ છે, તો આ રાધા કૃષ્ણના કપડાં પતાવી લેવાના છે, બનાવીને પૂરા કરી દેવાના છે. અને આ લાકડા પડ્યા છે, લાકડાનું આપણે પ્લેટફોર્મ બનાવવાનું ગણપતિ બાપ્પા હતું. તો ઘણું કામ પડ્યું, ઘણું, એક કામ નહીં, ઘણું કામ પડ્યું છે. હજુ હજુ વિડીયો એડિટિંગ કરવાનું બાકી પડ્યું. તો હવે ગરમી થાય છે, વિડીયો એડિટ એડિટ થઈ જાય, કામ બધું પતી જાય પછી હવે સાંજેકના તમને નિરાતે મળું, અપડેટ આપું શું શું થયું, શું બાકી છે. હા, તો રાધા કૃષ્ણના કપડાં બની ગયા. આ છે કાનૂન બીજી જોડી. અને આ જે છે ને એ આજે જે કપડાં પહેર્યા છે ને એના મેચિંગનું છે. આજે આજે આ બનાવ્યું, આજે બનાવવાનું ભૂલી ગયો હતો. શું ગણેશ ચતુર્થીના અગિયાર દિવસ, અગિયાર દિવસ માટે અલગ બંનેની સેમ સેમ જોડીઓ જોશે કપડાની. તો અગિયાર દિવસ માટે ગણપતિ બાપ્પાની તૈયારી નહીં, રાધા કૃષ્ણની પણ તૈયારી હોવી જોઈએ. એક જેવા જ કપડાં જોઈએ, આવાય બનાવવા પડશે. આ મેં કેવી રીતે બનાવ્યા છે ને એ મને ખબર છે. અંદર જન્માષ્ટમીમાં એક કપડાની જોડી જે કચ્છમાંથી કપડું મંગાવ્યું એ જન્માષ્ટમીમાં પહેરાવશે એનું બનાવવાનું છે. રક્ષાબંધન હાટુ કપડાં બનાવવાના, થોડો એ ટાઈમ નથી આપણી આગળ. હજુ આ એમને એમ પડ્યું. અને હા, જે ન્યૂઝ એટલે સારા સમાચાર એ હતા કે આપણે મૂર્તિ સિલેક્ટ કરી લીધી છે ગણપતિ બાપ્પાની. કઈ લેવાની છે એ નહીં, કઈ મૂર્તિ બનાવવાની છે એ એ મૂર્તિ તમને નહીં દેખાડી શકીએ અત્યારે, કારણ કે હજુ એ મૂર્તિનું બધું પ્રોસેસ થશે બનાવવાની. એ પ્રમાણે પછી જ્યારે સ્થાપના થશે સ્થાપના થશે ને જે દિવસે, તે દિવસે તમને ગણપતિ બાપાનું મોઢું જોવા મળશે. ત્યાં લગી આપણને મોઢું નહીં દેખાડી શકીએ તમે તમને. એ જરાક સરપ્રાઈઝ છે તમારી માટે. તો ગણેશ ચતુર્થી સુધી રાહ જોવો ગણપતિ બાપાનું મોઢું જોવા માટે.
તો હું તમને જેમ કહેતો હતો કે મારે બનાવવું હતું ગણપતિ બાપ્પા હાટુ જે પ્લેટફોર્મનું હતું, જે વાત કરી હતી તમને બનાવવાની કે મારે ગણપતિ બાપાને બેસાડવા માટે જે સિંહાસન બનાવવાનું છે, એનું કામ આપણે કેટલે પહોંચ્યું ખબર? હજુ અહીંયા ને અહીંયા છે, કાંઈ આગળ નથી વધ્યું. તો વેમમાં ન રહેતા કે તમને ન કીધું મેં કરી નાખ્યું, એટલે કાંઈ થયું જ નથી. હજુ લાકડા એમને એમ પડ્યા છે, મને ટાઈમ જડ્યો જ નથી. અત્યારે વિડીયો એડિટ, હા તો અત્યારે વિડીયો એડિટ કરીને હમણાં પોસ્ટ કર્યો અને પૂરો થયો. અને આ આપણે આપણો નામેરી આ છે ઝાલા પુષ્પરાજસિંહ. સાચું નામ શું તારું?
પ્રવીણસિંહ.
હા, ઝાલા પ્રવીણસિંહ પ્રતાપસિંહ. અમે ઉર્ફે અમને કહીએ છીએ પીપી ઝાલા. અને આ તો આ જે છે ને એ આપણી આગળ શીખવા આવે, કાંઈ ન આવડે, ક્યાંય કાંઈ ગોટા વરે તો ભાઈ ઘણા ટાઈમથી મને કહે છે વ્લોગમાં લ્યો, વ્લોગમાં લ્યો. મેં કીધું એટલો તો હું ફેમસ નથી થઈ ગયો કે આ છોકરા મારી પાછળ પડી ગયા છે કે વ્લોગમાં લ્યો, વ્લોગમાં લ્યો. તો લઈ લીધા આજ. રાજી? હું અહીંયા જરાક જોડા ઇગ્નોર કરજો, કેમ કે હવે પહેરીને ઉપર જ આવી ગયા, નીચે બધું પાણી ભર્યું છે હમણાં, તો ભીનું ભીનું બધું હતું. અત્યારે કરે છે હિન્દીનું લેસન ઈ ભાઈ. એને નિકનેમ પુષ્પરાજ છે એટલે બધા પુષ્પરાજ કહીને બોલાવે છે ને, હું પીપી ઝાલા.
એટલે ઓલું ભૂલી ગયો ઓબીટો લાવતા.
અને અમુક વાર તો મને લોકો પીપી ઝાલા કહી દે છે, પણ હું પીપી ઝાલા નથી, હું પીએન જાડેજા છું. એનમાં જરાક લોકોને મૂંઝવણ થઈ જાય છે, લેસન કર એટલે જરાક મસ્તી કરીને, એટલે લેસન એને ખાલી એ જોઈ કે લેસનમાંથી ક્યાં ક્યારે હું આગો પાછો થઉં. મસ્તી કરું છું. હોશિયાર છે છોકરો. કેટલા ટકા આવ્યા તને હમણાં?
કેમ? આઠમા એક્યાસી.
એક્યાસી ટકા લઈ આવ્યો છે આઠમા ધોરણમાં છોકરો, હોશિયાર છે. અને આપણે પચાસ ટકામાં પોતાનો હોશિયાર સમજી, એટલે હોશિયાર છે છોકરો, એવું કાંઈ નથી. હું તો મસ્તી કરું છું, નીચે મસ્તી મજાક હાલે છે. હવે નિંજા હથોડી ઘરે છે અત્યારે, નિંજા હથોડીને લેવો છે, પણ હવે તો નહીં આવી શકે, એ તો ઘરે છે.
અઠવાડિયું ન થાય.
આજનું વાતાવરણ છે. આજે આપણે કોલેજ નહોતા ગયા, કારણ વરસાદ, ઓબ્વિયસલી વરસાદ પડતો હતો એટલે કોલેજ ન ગયા.
સેમ પીછે.
હવે જોઈએ આગળ શું કરવાનું છે. સાંજેકના જો કંઈક નવું જૂનું હશે તો દેખાડશું, નકર બ્લોગ એન્ડિંગમાં મળી હવે. અને આ પ્રોસેસ તો હજુ એમને એમ છે, જોઈએ આગળ વચ્ચે તમને દેખાડશું આની પ્રોસેસ. હજુ કંઈ વધી, હજુ તો ઘણી વસ્તુ બાકી છે.
કેમ પૂરી થશે એ આપણને નથી ખબર. હવે ગણપતિ બાપા જેમ શક્તિ આપશે એમ બધું પૂરું થતું જશે. તો વાંધો નહીં, હાલો બ્લોગની એન્ડિંગમાં મળી. તો આજે આપણે આપણો બ્લોગ અહીંયા જ પતાવી. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને હર હર મહાદેવ.